મોરબીના એસ પી રોડ પર ઘરમાં રેડ કરતા દારૂનો જથ્થો ઝડપાયો. મોરબીના એ ડિવિઝન પોલીસ મથકમાં શંકાસ્પદ હાલતમાં આવેલ ઇસમના મકાનમાં દારૂનો જથ્થો હોવાની બાતમી મળતા ટીમે રેડ કરી આરોપીના મકાનમાંથી ઇંગ્લિશ દારૂની દસ બોટલનો જથ્થો ઝડપી લઈને કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. Morbi એ ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા ચકુભાઈ કરોત્રાએ આરોપી કેલ્વિન કાલાવડિયા રહે એસ પી રોડવાળા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. એક ઇસમ પોલીસ મથકે આવ્યો હતો અને શંકાસ્પદ હાલતમાં બોલતો હતો અને બાતમીદાર દ્વારા બાતમી મળી હતી કે આ ઇસમના રહેણાંક મકાનમાં દારૂનો જથ્થો વેચાણ કરવાના ઈરાદે રાખેલ છે, જેથી પોલીસે આરોપીના રહેણાંક મકાનમાં રેડ કરી હતી, જ્યાં ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ બોટલ નંગ દસ બોટલ મળી આવી હતી.